લગ્ન પ્રસંગે થતા ખર્ચામાં સૌથી મોટો ખર્ચો કેટરિંગનો હોય છે અને આ ખર્ચના કારણે ઘણા ગરીબ પરિવારો દેવામાં ડૂબી જતા હોય છે. સાથે જ પૈસા બચાવવા લોકો પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ કરે છે, જે પર્યાવરણ માટે પણ ખતરનાક સાબિત થાય છે. આ બંને સમસ્યાનો ઉકેલ લાવવા ગુજરાત સરકારના મંત્રી પ્રવીણ માળીએ એક અનોખી પહેલની જાહેરાત કરી છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. લગ્નગાળો શરૂ થાય એટલે સૌથી મોટી ચિંતા થાય ખર્ચાની. ડેકોરેશન, કેટરિંગ અને અન્ય ખર્ચાઓના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ભારે આર્થિક બોજો સહન કરવો પડતો હોય છે. ઘણી પરિવારો ખર્ચ ઘટાડવા માટે પ્લાસ્ટિકની થાળી, ચમચી અને વાટકીઓનો ઉપયોગ કરે છે, પરંતુ પ્લાસ્ટિકના વધતા ઉપયોગથી પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચી રહ્યું છે અને તેનો યોગ્ય નિકાલ કરવાનો પણ શક્ય નથી. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારના મંત્રી પ્રવીણ માળીએ માળી સમાજમાં વાસણ બેંક શરૂ કરવાની જાહેરાત કરી છે. એક સામાજિક કાર્યક્રમમાં તેમણે જણાવ્યું છે કે સમાજનું ભલું કરવાની સાથે પર્યાવરણનું જતન કરવું પણ એટલું જ જરૂરી છે. તેમણે શરૂઆતમાં પચીસો ડિનર સેટ આપવાની જાહેરાત કરી છે અને આવનારા સમયમાં વીસ હજાર જેટલા ડિનર સેટ ઉપલબ્ધ કરાવવાનો પણ વ્યક્ત કર્યો છે. આ વાસણ બેંકમાંથી સમાજના લોકો વિના મૂલ્યે વાસણ લઈ શકશે, જેથી લગ્ન પ્રસંગે ખર્ચામાં બચત થશે અને પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ઘટશે. સાંભળો મંત્રી પ્રવીણ માળી શું કહી રહ્યા છે.
મને એમ થયું કે સમાજની કંઈક બચત કરીએ, સાથે પર્યાવરણનું પણ જતન કરીએ. ત્યારે મને વિચાર આવ્યો કે એક આ જે વિસ્તાર છે એને એક બેંક ચાલુ કરીએ. કેવી બેંક? વાસણ બેંક. વાસણ બેંક શા માટે? કે આપણે કમ્પ્લીટલી ડિનર સેટ તૈયાર કરી દઈએ. એટલે રસોડાનું તમામ સામાન હોય જોડે, થાળી હોય, વાટકો હોય, ચમચી હોય, ગ્લાસ હોય, અને સમાજના કોઈ પણ વ્યક્તિને જરૂર પડે ને તો બીજેથી ક્યાંયથી ના મંગાવે, અહીંથી લઈ જાય. એટલે મને એમ થયું કે વીસ હજાર સેટ આપણે તૈયાર કરવો જોઈએ. વારા ફરતી જ્યારે જેનો જેવો પ્રસંગ હોય એ ફ્રી ઓફ કોસ્ટ લઈ જાય. એમાં મેં વાત કરી ઈશ્વરભાઈને, મેં એમ કીધું, મેં કીધું હું પચીસો સેટ આપવાની તૈયારી મારી છે, તમારી કેટલી છે? તો ઈશ્વરભાઈએ કીધું કે હું પાંચ હજાર સેટ કરું છું. એટલે સાત સાડા સાત હજાર તો સેટ આપણે અત્યારે એના દાતાઓ થઈ ગયા. સમૂહ લગ્ન સમિતિને પણ વિનંતી કરું છું કે હવે જે દાતા કરીએ આવા કરો. નાના માણસને પણ એવું લાગવું જોઈએ કે મારું કોન્ટ્રીબ્યુશન સમાજની અંદર છે. એક સેટના કદાચ દોઢસો થી અંદર રૂપિયા આવતા હશે, કદાચ દોઢસો બી નહીં હોય. કોઈ માણસ અહીંથી જાય ને એટલે એમ કહેવું જોઈએ કે મારે આવો સેટ એક આપવો છે.
બરાબર કે નહીં? નાનામાં નાનો માણસ પણ અહીં બહેનો બેઠી છે ને, એ જાતી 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 એમ કે કે મારો એક સેટ લખજો, જેથી કરીને કોઈ ગરીબ પરિવારની અંદર અથવા કોઈ સામાન્ય પરિવારની અંદર અથવા કોઈ અમીર પરિવારની અંદર પણ એમ નક્કી થાય કે આપણે વાસણો ક્યાંથી લાવવાના નથી, સમાજ જે વાસણ રાખે છે ત્યાંથી આપણે લાવવાના. એટલે આપણું પ્લાસ્ટિકનું પણ ઉપયોગ ના થાય, પર્યાવરણનું પણ જતન થાય અને કોઈના ઘરે બે રૂપિયાની બચત પણ.
પ્લાસ્ટિકના વધતા ઉપયોગના કારણે પર્યાવરણ પર પડતા ખતરાને ધ્યાનમાં રાખીને આવી પહેલ ખરેખર આવકારદાયક ગણાય. જો આવા પ્રયત્નો અન્ય સમાજો અને વિસ્તારોમાં પણ શરૂ થાય તો આર્થિક રીતે નબળા પરિવારોને મદદરૂપ બનશે અને પર્યાવરણનું જતન પણ શક્ય બનશે. હવે જોવાનું રહ્યું કે આ વાસણ બેંકની યોજના કેટલી અસરકારક રીતે અમલમાં આવે છે અને સમાજના લોકો તેનો કેટલો લાભ લઈ શકે છે. તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાન સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.